સુરતના ઉધના મામલતદાર કચેરીમાં એન્ટી કરપ્શન બ્યુરોએ સફળ ટ્રેપ ગોઠવી સર્કલ ઓફિસરને લાંચ લેતા રંગે હાથે ઝડપી લીધો છે. આ કાર્યવાહી અઠવા લાઇન્સ સ્થિત ઉધના મામલતદાર કચેરીમાં કરવામાં આવી હતી. એસીબી પાસેથી પ્રાપ્ત વિગતો મુજબ, ઉધના એકના સર્કલ ઓફિસર કૃષ્ણકુમાર બનેસંગ ડાભી, વર્ગ ત્રણ અધિકારી દ્વારા ફરિયાદીના અસીલના પ્લોટવાળી જમીનમાં અગાઉ માલિકોના નામોની કાચી નોંધ પ્રમાણિત કરવા માટેની કાર્યવાહી બદલ રૂપિયા દસ હજારની લાંચની માંગણી કરવામાં આવી હતી. ફરિયાદી એક જાગૃત નાગરિક હોવાના કારણે લાંચ આપવા ઈચ્છુક ન હોવાથી એસીબીનો સંપર્ક કરી ફરિયાદ નોંધાવી હતી, જેના આધારે એસીબી દ્વારા પૂર્વ આયોજન સાથે લાંચનો ટ્રેપ ગોઠવવામાં આવ્યો હતો. ટ્રેપ દરમિયાન ફરિયાદી સર્કલ ઓફિસરની ચેમ્બરમાં મળ્યા ત્યારે આરોપીએ હેતુલક્ષી વાતચીત કરી રૂપિયા દસ હજારની લાંચની માંગણી કરી અને સ્વીકારી હતી. ત્યારબાદ એસીબીની ટીમે તાત્કાલિક કાર્યવાહી કરી અને ઉધના સર્કલને સ્થળ પર જ પકડ્યો હતો. લાંચની માંગણી કરેલ, સ્વીકારેલ અને રિકવર કરેલ રકમ તમામ રૂપિયા દસ હજાર હોવાનું એસીબી દ્વારા પુષ્ટિ કરવામાં આવી છે.
એસીબીમાં ફરિયાદ મળેલી. ઉધના મામલતદાર કચેરીમાં ફરજ બજાવતા સર્કલ ઓફિસર કૃષ્ણકુમાર બનેસંગ ડાભી, જેઓએ આ કામે ફરિયાદીના અસીલના જમીનના પ્લોટના જે માલિકીની નોંધ હોય એ નોંધને પ્રમાણિત કરવાના અવેજ પેટે એ કાર્યવાહી કરવાના દસ હજાર રૂપિયાની માગણી કરેલી અને એ દસ હજાર રૂપિયા લેતા રેડ હેન્ડ પકડાયેલા છે, જેઓ વિરુદ્ધ ગુનો નોંધી આગળની કાર્યવાહી હાથ ધરી.
કેટલા પગારદારનો આ અધિકારી છે ને કેટલા વર્ષોથી ફરજ બજાવે?
આ બે હજાર સત્તરથી કૃષ્ણકુમાર ડાભી એ નાયબ મામલતદાર તરીકે ભરતી થઈ અને ફરજ બજાવે છે, જેઓનો પગાર લગભગ ચોર્યાસી હજાર રૂપિયા જેટલો છે.
કઈ રીતની હવે તપાસ કરવામાં આવશે મિલકત સંબંધી હોય કે પછી અપ્રમાણસર મિલકત?
હવે એમની જે જે બાબતો છે સર્ચ થશે, તેમજ એમની તમામ બાબતો જે જે રેકર્ડ ઉપર આવશે તમામ બાબતે ઇન્વેસ્ટિગેશન થશે.